નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News, આપની સાથે હું સોનલ મકવાણા. આજે આપણે એક એવી બીમારી વિશે વાત કરવા જઈ રહ્યા છે કે જે શરીરમાં ધીમે ધીમે વિકસે છે અને જો તેને જલ્દીથી આપણે શોધી ન કાઢીએ તો તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. શરીરના અલગ અલગ અંગોમાં અલગ અલગ પ્રકારના કેન્સર થતા હોય છે ને જેમાંનું એક કેન્સર એટલે આંતરડાનું કેન્સર, જેને લઈને લોકોમાં અવેરનેસ ઘણી ઓછી છે. અને આ જ વિશે આજે આપણે અહીં આ ટોક શોમાં ખાસ વાત કરીશું. આંતરડાનું કેન્સર શું છે, તેના લક્ષણો શું છે, લોકોમાં જાગૃતતા આવી શકે તે માટેનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ પહેલાં પણ તમે ડૉક્ટર મિલી પરીખને મળી ચૂક્યા છો, જે પહેલાં અમેરિકાથી ખાસ ભારતમાં આવ્યા હતા એક સર્વે માટે આંતરડાના કેન્સરને લઈને. ગત વર્ષે તેઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો અને હવે સર્વેના રિઝલ્ટ શું છે તેના વિશે પણ આપણે વાતચીત કરીશું. તો ડૉક્ટર મિલી પરીખ આપણી વચ્ચે છે, જે નિષ્ણાંત છે આ બાબતના, તેમની સાથે આપણે વાતચીત કરીશું. ડૉક્ટર મિલી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં.
Thank you very much.
પહેલાં તો આપણે આંતરડાના કેન્સર વિશે વાતચીત કરીએ. પહેલાં તો આંતરડા શું છે અને તેનું કેન્સર કઈ રીતે થાય છે તેના પર આપણે વાત કરીએ.
Sure. આંતરડા એટલે અમારા મોટા ઇન્ટેસ્ટિન્સ, એટલે બોડીમાં અમે જે ખાઈએ એ બધું પચે ઇન્ટેસ્ટિનમાં. એટલે the colon serves to remove water and nutrients from all of the food that we eat and serve it to the rest of the body. It removes all the waste from the body, and then we have a bowel movement and get rid of all that waste.
જી, આંતરડા વિશે તો આપણે વાત કરી. આંતરડાનું જે કેન્સર છે તે ઝડપથી ભારતમાં વધી રહ્યું છે, એની પાછળનું કારણ શું હોઈ શકે? ભારતમાં તો વધી રહ્યું છે, વર્લ્ડ વાઇડ પણ તેના કેસો વધી રહ્યા છે.
યસ, સો આખા વર્લ્ડમાં બી વધી ગયું છે ખાસું બધું, કેમ કે ખાવાનું ખાસું બધું બદલાઈ ગયું છે. લોકોનું ખાવાનું સ્ટાઇલ અને સ્પીડ અને ટાઈમ બી બહુ બદલાઈ ગયું છે અને આપણે જાણવા નથી મળતું કે એકદમ શું કામ વધી ગયું છે, પણ આપણને ખબર છે કે વધી તો ગયું છે. મોસ્ટ લાઇકલી લોકો વિચારે છે કે પોલ્યુશનને લીધે, ખાવાનુંને લીધે, વધારે આલ્કોહોલ, ટોબેકો, અધર ડ્રગ્સ, એને લીધે ખાસું બધું વધી ગયું છે.
જી, આંતરડાના કેન્સરને લઈને એવું પણ કહેવાય છે કે એને શોધવામાં ઘણી વાર લાગી જાય છે, કારણ કે જલ્દીથી લોકો તેનું ચેક કરાવવા માટે નથી પહોંચ્યા, તેના ટેસ્ટ નથી કરાવતા, તો એને શોધવામાં મોડું થાય છે ને એટલે એ જીવલેણ સાબિત થઈ શકે. તો આના પર તમારું શું કહેવું છે?
યસ, એ સાચી જ વાત છે. સો યુએસમાં અમે જે લોકો પિસ્તાલીસની ઉંમરથી ઉપર હોય એમના દર દસ વર્ષ ટેસ્ટિંગ કરાવીએ. અહીંયા જે છે ને, લોકોને એકદમ ખબર નથી પડતી કે આના લક્ષણો શું હોઈ શકે, એટલે લોકો ટેસ્ટિંગ નથી કરાવતા. પછી જ્યારે જ્યાં સુધીમાં થઈ જાય ત્યારે બહુ મોડું થઈ જાય અને પછી people pass away unnecessarily and suffer unnecessarily from the symptoms and this disease because the testing is too late.
જી, કઈ એજમાં આંતરડાનું કેન્સર વધારે જોવા મળી શકે? શું ફેક્ટર હોય છે આંતરડાના કેન્સરના?
યસ, ખાસા બધા ફેક્ટર્સ છે. એજ અબવ ફોર્ટી ફાઇવ એટલે પિસ્તાલીસની ઉંમરથી ઉપર, જેનેટિક કન્ડિશન્સ, મતલબ તમારા પેરેન્ટ્સ કે ફેમિલી મેમ્બરમાં હોય એવું કશું તો that is a risk factor. Alcohol, tobacco, drug use, ખરાબ ખાવાનું, મતલબ તળેલું, પ્રોસેસ્ડ, બહારનું ખાવાનું દરરોજ દરરોજ, આમ તો અમે ખાઈએ પણ દરરોજ દરરોજ ના ખાવું જોઈએ, અને એક્સરસાઇઝ ના કરો. એન્ડ બીજા બી તમે દવા લેતા હોય, like diabetes medication, blood pressure medications, એમાંથી બી થોડાક ઇન્ટરેક્શન્સ છે જેમાંથી કેન્સર બી થઈ શકે.
જી, જેમ કે તમે જણાવ્યું ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ ફૂડ કે જે કારણ બની શકે આંતરડાના કેન્સર માટેનું. એ સિવાય આપણે વાત કરીએ તો એવા કયા લક્ષણો છે કે જેને એક વ્યક્તિ અવગણી દે તો તે આગળ જતાં આંતરડાનું કેન્સર વધારે જીવલેણ થઈ શકે?
એકદમ અચાનક થાક લાગે, એકદમ ડાયરિયા થઈ જાય કે એકદમ કોન્સ્ટિપેશન થઈ જાય, એકદમ વેઇટ ઘટી ઘટી જાય અને એકદમ તમને ભૂખ ના લાગે કે કે બેસિકલી તમને ભૂખ ના લાગે, એપેટાઇટ મરી ગયું છે એવું લોકો કહે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ કે તમે બાથરૂમ જાઓ અને સ્ટૂલમાં લોહી જો તો that is a very concerning symptom for colon cancer. અને લોકોને લાગે છે કે લોહી હોય તો કદાચ હેમરોઇડ્સ બી હોઈ શકે, હોઈ શકે કે હેમરોઇડ્સ છે, પણ તો બી you should check and confirm કે હેમરોઇડ્સ નથી.
જી, આ સ્ક્રીનિંગ પર ખૂબ ભાર મૂકવામાં આવે છે જ્યારે પણ આંતરડા કેન્સરની આપણે વાત કરીએ, સ્ક્રીનિંગ અને તપાસને લઈને, તો એના પર તમારું શું કહેવું છે?
સો સ્ક્રીનિંગના છ ઓપ્શન્સ છે યુએસમાં. અહીંયા થોડુંક જુદું છે, અહીંયા બે મેઇન ઓપ્શન્સ છે. એટલે એક છે કોલોનોસ્કોપી. કોલોનોસ્કોપી કદાચ તમે એન્ડોસ્કોપી શબ્દો સાંભળ્યું હોઈ શકે. સો એન્ડોસ્કોપી, કોલોનોસ્કોપી જે છે, તમે આખું તમારું પેટ સાફ કરો, એક લેક્સેટિવ પીને આખું પેટ સાફ થઈ જાય. પછી ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ, ગેસ્ટ્રો ડૉક્ટર તમારા પ્રોસી તમારા ઉપર પ્રોસિજર કરી શકે. તમે સૂઈ જાઓ પછી we take a camera અને કેમેરાથી સાથે આખું કોલન જોઈ શકીએ. એક ખાસું લાંબુ પ્રોસિજર છે અને ઘણા લોકો એનાથી ડરે છે because થોડુંક લાંબુ અને થોડુંક જુદું છે અહીંયાના લોકો માટે. એક બીજી બી ઓપ્શન છે કે સ્ટૂલ ટેસ્ટ તમે કરી શકો. એટલે તમે લેબમાં જઈને એક સ્ટૂલનું બેસિકલી ડબ્બો લઈ આવો, એમાંથી તમે સેમ્પલ આપી શકો અને પાછા લેબમાં જઈને આપી દો. પછી એમાંથી અમે જોઈ શકીએ કે એમાં લોહી છે કે કેન્સરના બી ફ્રેગમેન્ટ્સ છે, એવું બધું જોઈ શકીએ. એ દર વર્ષ કરાવવું જોઈએ. એ બસોથી છસો રૂપિયાની વચ્ચે છે વર્સિસ કોલોનોસ્કોપી તેર હજારથી અઢાર હજારની વચ્ચે છે.
એને લઈને લોકોમાં ડર પણ હોય છે, કેન્સર નીકળશે તો તો શું, એને લઈને પણ ડર હોય છે, કારણ કે કેન્સર ઇટસેલ્ફ એ એવો શબ્દ છે કે જેને સાંભળીને જ લોકો ડરી જાય અને એ જો બીમારી થઈ જાય તો તો પછી પરિવાર આખો જ ટેન્શનમાં આવી જાય છે. કારણ કે મોસ્ટલી એવા કેસીસ આપણે જોયા છે કે કેન્સર હવે એવું સાબિત થઈ રહ્યું છે ને એવા કેસો પણ આવ્યા છે કે કેન્સરથી બચી શકાય, પરંતુ મોસ્ટલી તો કેન્સર ખબર પડે ત્યારે થર્ડ ફોર્થ સ્ટેજ સુધી પહોંચી ગયું હોય છે.
રાઈટ, એક્ઝેક્ટલી. એન્ડ સો એના લીધે આપણે વહેલા ટેસ્ટિંગ કરાવીએ, વહેલું સ્ક્રીનિંગ કરાવી દઈએ.
એટલે એવું કહી શકાય કે પિસ્તાલીસ પ્લસ થાય એટલે તમે કરાવી જ લો.
એક્ઝેક્ટલી, દર વર્ષ સ્ટૂલ ટેસ્ટિંગ કરાવી દેજો, બસોથી છસો રૂપિયાની વચ્ચે છે. તમને એકદમ એવું લાગે કે વધારે જોવું છે તો કોલોનોસ્કોપી કરાવી દો અને સ્ટૂલ ટેસ્ટ તમારું નોર્મલ નીકળે તો કોઈ એકદમ ગભરાવાની વાત નથી. કશું અજીબ હોય તો તમે જોઈ શકો કે ગેસ્ટ્રો ડૉક્ટર પાસે જઈને પૂછી શકો કે મારે કોલોનોસ્કોપી કરાવવાની જરૂર છે કે.
જી, સાથે જ આપણે જ્યારે ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ ફૂડની વાત કરીએ, આંતરડાના કેન્સર માટે આ ખૂબ જ જવાબદાર હોય છે. શું એવા ફેરફાર આપણે આપણી રોજિંદી લાઈફમાં કરી શકીએ, આપણી જીવનશૈલીમાં કરી શકીએ કે જેનાથી કોઈ પણ પ્રકારના કેન્સરથી બચી શકાય?
શ્યોર, જાણી જોઈને બહુ બહાર ના ખાઈએ તો સારું અને બહાર ખાવું પડે તો થોડુંક ચોખ્ખું જેવું ખાઈએ તો સારું. મતલબ વધારે વેજીટેબલ્સ, વધારે ફાઈબર, મતલબ સ્પિનેચ, જે ગ્રીન્સ હોઈ શકે. આપણા ખાવાનું થોડુંક ઓછું છે અહીંયા, એટલે રો ગ્રીન્સ, રો વેજીટેબલ્સ જેટલું ખાઈ શકીએ એમાંથી આપણું પેટ વધારે સાફ થઈ જાય છે. એક્સરસાઇઝ ખાસું બધું ઇમ્પોર્ટન્ટ છે. એટલે એક્સરસાઇઝનું મતલબ નથી કે તમારે દરરોજ જીમમાં એક કલાક જવું પડે. તમે અડધો કલાક બી ચાલો દરરોજ તો બધું ખાવાનું વધારે સરસ રીતે પચે અને એમાંથી તમારું ગટનું હેલ્થ બી વધારે સારું રહે અને આખું શરીરનું હેલ્થ બી વધારે સારું રહે. અને ઓછું ટેન્શન અને ઓછું સ્ટ્રેસ લેવાનું એ મોટી ફેક્ટર છે, જેનાથી not only colon cancer પણ આખું હેલ્થ સારું થઈ શકે.
જી, આંતરડાના કેન્સર વિશે આપણે વાત કરી રહ્યા છીએ તો આપણે થોડા પાસ્ટમાં જઈએ. તમે જે સર્વે અહીંયા કર્યો હતો, તમે અલગ અલગ લોકોને મળ્યા, અલગ અલગ લોકો સાથે વાતચીત કરી, તે સર્વેનું શું રિઝલ્ટ મળ્યું છે તમને? શું એના પરથી અત્યારે અંદાજો લગાવી શકાય?
શ્યોર. સો ગયા વર્ષે આવી હતી લોકોને પૂછવા માટે કે આંતરડાનું કેન્સરનું સમજ શું છે અને સ્ક્રીનિંગનું શું સમજ છે. એટલે છસો એક જણના જવાબ આવ્યા ગયા વર્ષ, એટલે મોટી વાત કહેવાય. અને એમાંથી ઘણા લોકોએ કીધું કે આમ તો ડૉક્ટરને મળે છે, આમ તો નાઇન્ટી પર્સન્ટ લોકો ડૉક્ટરને દસ એકથી દસ વર્ષની વચ્ચે મળે છે, એટલે લોકો જાય છે તો ખરા ડૉક્ટર પાસે. એમાંથી બી ઘણા લોકોએ કીધું કે બધું વેજીટેરિયન ખાય છે, તો લોકો ચોખ્ખું જ ખાય છે અને કશું એવું જાત જાતનું નથી ખાતા. એમાંથી બી ઘણા લોકો કીધું કે મને આંતરડાનું કેન્સરનું સહેજ સમજ નથી, કે કોઈ નથી કીધું મને કે આંતરડાનું કેન્સરનું સ્ક્રીનિંગ કરી શકું. અને most interestingly, almost ninety percent લોકોએ કીધું છે કે ડૉક્ટર કશું કહે કે આંતરડાનું કેન્સરનું સ્ક્રીનિંગ કરાવવું જોઈએ તો જઈશ. મેં પૂછ્યું હતું કે કેવી રીતે હું તમને ઇન્સેન્ટિવાઇઝ કરું કે તમે જોઈ આવજો આંતરડાનું કેન્સરનું લગતું. એટલે મને લાગ્યું કે થોડુંક અવેરનેસ જરૂર છે અહીંયા અને લોકો સાંભળશે કદાચ કે ડૉક્ટર, બધા જાત જાતના ડૉક્ટર્સ કહે કે આ સ્ક્રીનિંગ કરાવવું જોઈએ તો લોકોનું સમજ વધારે પડશે. અને એટલે હું આવી છું અહીંયા બધા લોકોને અવેરનેસ રેઝ કરવા કે આંતરડાનું કેન્સર શું છે અને સ્ક્રીનિંગ શું કામ કરાવવું જોઈએ.
એ જરૂરી પણ છે. ડૉક્ટર મિલી, તમે અહીંયા સેમિનાર્સ કરી રહ્યા છો ખાસ આંતરડાના કેન્સરને લઈને લોકોમાં અવેરનેસ આવે તે માટે, અલગ અલગ હોસ્પિટલમાં પણ તમે જઈ રહ્યા છો, તો એના વિશે જણાવો કે શું રહ્યો તમારો એક્સપિરિયન્સ?
યસ, આ વર્ષ સરસ એક્સપિરિયન્સ છે અને હજી ચાલુ છે બે ત્રણ અઠવાડિયું માટે. એટલે હોસ્પિટલ્સમાં હું ગઈને જઈને વાત, લેક્ચર્સ જુદા જુદા આપીશું. એટલે ઝાયડસ હોસ્પિટલ, ઈશા હોસ્પિટલ, આદિક્યુરા હોસ્પિટલ, એસએસજી અને થોડા કમ્યુનિટી સેન્ટર્સમાં બી હું જઈને વાત કરાવી છું. એટલે લેક્ચર્સ છે મારા અવેલેબલ. હું હજી બે ત્રણ અઠવાડિયું માટે અહીંયા છું, એટલે તમારી ઈચ્છા હોય કે કશું આ વિશે સાંભળવું હોય તો મને જણાવજો.
આ લાસ્ટમાં ડૉક્ટર મિલી, એક કન્સર્ન એ પણ છે, આંતરડાનું કેન્સર પિસ્તાલીસ પ્લસ હોય તો જ થઈ શકે, એનાથી ઓછી વયના ઉંમરના લોકોને એનો કોઈ ખતરો છે કે કેમ?
Yes, very good question. લોકો ઘણા ઘણા લોકો એવું જ પૂછે છે કે હું પિસ્તાલીસ ઉંમરથી ઉપર નથી તો શું કામ જોઈ આવું? પણ એવું છે કે above forty five it becomes higher risk, so more likely કે લોકોને થાય છે. પણ એ નથી કે લોકો જે નાના હોય એને નથી થતું. એટલે if you are younger than forty five and તમારે આવા કોઈ લક્ષણો હોય કે બ્લડ ઇન the stool, એકદમ થાક લાગી જાય, એકદમ ડાયરિયા, એકદમ કોન્સ્ટિપેશન, ખાવાનું ના પચે, એ લક્ષણો જેની જેની ઉપર વાત કર્યા છે અમે, um, then you should go get checked out with the gastro doctor.
G.
Even if you are younger, it is possible to get colon cancer.
સાથે જ શું તમારા સેમિનાર એવી કોઈ જગ્યાએ અવેલેબલ છે, અગર કોઈ સોસાયટી છે, કોઈ અપાર્ટમેન્ટ છે જ્યાં ઘણા બધા લોકો રહે છે અને તેઓને ઈચ્છા છે કે આંતરડાના કેન્સરને લઈને લોકોમાં જાગૃતતા આવે, તે લોકો તમને અપ્રોચ કરી શકે?
Sure. Please email me. અહીંયા email લખીને આવશે પછી, અને please email me અને we can coordinate a time to provide a lecture.
G, doctor Mili, thank you. તમારો જે પણ આપણે વાતચીત કરી એ લોકોને ખૂબ જ માહિતીસભર થઈ રહેશે. અંતમાં શું મેસેજ આપવા માંગશો તમામ લોકોને, કારણ કે પિસ્તાલીસ પ્લસ તો નથી જ, આ બધા જ લોકો માટે છે, તો દરેક એજના લોકોને શું કહેવા માંગશો?
હું કહેવા માંગુ છું કે આંતરડાનું કેન્સર મોટી રિસ્ક છે. અહીંયા ઇન્ડિયામાં ઘણું વધી ગયું છે અને તમારે એકે લક્ષણો હોય કે ના હોય તો બી તમે જોઈ આવજો ગેસ્ટ્રો ડૉક્ટર પાસે, because this is a disease that can be prevented and this can save a lot of lives to do screening. So colon cancer screening, આંતરડા કેન્સરનું સ્ક્રીનિંગ ખાસું બધું ઇમ્પોર્ટન્ટ છે and you can save your life by doing screening.
Thank you so much. Doctor Mili આપણી સાથે હતા. આંતરડાના કેન્સરને લઈને આપણે વાત કરીએ, આંતરડું શું છે, આંતરડાનું કેન્સર કઈ રીતે થઈ શકે, તેના લક્ષણો શું છે અને જો તમે જલ્દી જાણી લો કે તમને આંતરડાનું કેન્સર છે તો તમે એને એનો ઇલાજ પણ, એની સારવાર પણ ઝડપથી ઝડપથી કરાવી શકો છો. અવેરનેસ ખૂબ જરૂરી છે આંતરડાના કેન્સરને લઈને, કારણ કે આપણે ઘણા બધા અલગ અલગ કેન્સર વિશે જાણીએ છીએ, પરંતુ આંતરડાનું કેન્સર એ હવે કંઈક નવી ટર્મ લાગે છે લોકોને, કારણ કે સાંભળ્યું નથી ઇઝીલી, પરંતુ છે અને એની જાણ દરેકને હોવી જરૂરી છે. અને એટલા માટે જ આપણે આ એક સેશન કર્યું ડૉક્ટર મિલી સાથે કે તમને જણાવી શકાય આંતરડાના કેન્સર વિશે. સાથે જ હવે તમને એ પણ ખ્યાલ છે કે તમે ડૉક્ટર મિલીને અપ્રોચ કરી શકો છો, તો તેઓ તમારે ત્યાં આવીને પણ આ અંગેની માહિતી આપશે, લોકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરશે. આ જ પ્રકારના અલગ અલગ અપડેટ જોવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરા પર્સન ગૌતમ સાથે હું સોનલ મકવાણા, સ્પાર્ક ટુડે ન્યૂઝ.